ભારે વરસાદની આગાહીની વચ્ચે Gujarat પર અસના વાવાઝોડાનો ખતરો પણ એટલો તોળાઈ રહ્યો છે. ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું છે. ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહ્યું છે અસના. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવાઝોડાની અસર દેખાઈ શકે છે. ભુજથી સાહીઠ કિલોમીટર અને નલિયાથી એંસી કિલોમીટર દૂર છે આ વાવાઝોડું, જ્યારે કરાચીથી બસો પચાસ કિલોમીટરના અંતરે વાવાઝોડું અસના છે. ઓમાનના દરિયાકાંઠે બે સપ્ટેમ્બરે વાવાઝોડું ટકરાશે. ત્રણ કલાક પ્રતિ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે આ વાવાઝોડું. ત્રણ દિવસ સુધી Gujarat દરિયાકાંઠે વાવાઝોડાની અસર રહેશે. પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે વાવાઝોડું, ત્યારે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પંચ્યાસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડાની અસરથી ભારે વરસાદની શક્યતા, ભારે પવનના કારણે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું. તો સૌરાષ્ટ્ર કચ્છમાં પવન સાથે વરસાદ રહેશે. બીજી સપ્ટેમ્બરે આ વાવાઝોડું ટકરાઈ શકે છે ને એમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધુ અસર હોવાના કારણે જે પણ સૌરાષ્ટ્ર અને કચ્છનો દરિયા કિનારો છે ત્યાં અત્યાર સુધી વધુ વરસાદ તો રહ્યો જ છે, પરંતુ ડીપ ડિપ્રેશનથી જ્યારે વાવાઝોડામાં પરિવર્તિત થયું છે અસના, ત્યારે હાલમાં દરિયાકાંઠે અલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને વધુ વરસાદ વરસવાની, કારણ કે દરિયાકાંઠે પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને હાલમાં જે વાવાઝોડાની ગતિ છે તે ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની છે. નલિયાથી એંસી કિલોમીટર દૂર છે. હવે Gujarat પર વાવાઝોડાનું જોખમ અત્યારે તોળાઈ રહ્યું છે.